નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ જિલ્લામાં મનરેગા યોજના અંતર્ગત બચુ ખાબડના બંને પુત્રોના જામીન મળી ગયા હતા, પરંતુ જેલ મુક્ત થયા બાદ તુરંત જ કિરણ ખાબડની જેલ બહારથી જ ફરીથી ધરપકડ કરવામાં આવી છે. દાહોદ જિલ્લામાં મનરેગા યોજના હેઠળ થયેલા કૌભાંડે રાજ્યના રાજકારણમાં ભૂકંપ લાવી દીધો છે. ધાનપુર તાલુકાના ભાણપુર ગામમાં 33.86 લાખ રૂપિયાના નકલી બિલો રજૂ કરી પંચાયત અને કૃષિમંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની એજન્સીએ કૌભાંડ આચર્યું હોવાનું ડીઆરડીએની તપાસમાં બહાર આવ્યું છે. 11 કામો સ્થળ પર ન થયા હોવા છતાં લેબર ખર્ચના 12.12 લાખ અને માલ સામાન ખર્ચના 37.81 લાખ એમ કુલ 49.93 લાખ રૂપિયાનું ચૂકવણું કરાયું હતું, જેમાં બળવંતની શ્રી રાજ કન્સ્ટ્રક્શન એજન્સીને 33.86 લાખ રૂપિયા ચૂકવાયા. આ ઘટનાએ રાજકીય વર્તુળોમાં હડકંપ મચાવી દીધો છે. આ કૌભાંડની ત્રીજી ફરિયાદ નોંધાતા બળવંત ખાબડની ફરી ધરપકડનો દોર શરૂ થયો. ગુરુવારે જામીન પર મુક્ત થયેલા બળવંતને ગઈકાલે રાત્રે 9 વાગ્યાની આસપાસ દાહોદ પોલીસે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કર્યા. પોલીસે આ ચોંકાવનારા કૌભાંડની ઊંડાણપૂર્વકની તપાસ માટે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેમાં અધિકારીઓ અને કર્મચારીઓની મિલીભગતનો પણ પર્દાફાશ કરવાનો ઉદ્દેશ્ય હતો. જોકે કોર્ટે બળવંત ખાબડને 5 દિવસના પોલીસ રિમાન્ડની મંજૂરી આપી છે. આ રિમાન્ડ દરમિયાન પોલીસ કૌભાંડના મૂળ સુધી પહોંચવા બળવંતની પૂછપરછ કરશે, જેમાં નકલી બિલો ચૂકવણીની પ્રક્રિયા અને અન્ય સંડોવાયેલા લોકોની ભૂમિકા ઉજાગર થવાની શક્યતા છે. રિમાન્ડનો સમયગાળો આ કેસમાં નિર્ણાયક બની રહેશે, કારણ કે આ દરમિયાન પોલીસને કૌભાંડના સંપૂર્ણ નેટવર્કનો ખુલાસો કરવાનો મોકો મળશે. આ કૌભાંડમાં અધિકારીઓ અને કરાર આધારિત કર્મચારીઓની મિલીભગતનો પણ પર્દાફાશ થયો છે. ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકામાં અગાઉ નોંધાયેલી ફરિયાદોમાં 71 કરોડ રૂપિયાના કૌભાંડનો ઉલ્લેખ હતો, જેમાં 35 એજન્સીઓએ અધૂરા રસ્તાઓના કામો માટે ચૂકવણી કરાઈ હતી. આ કેસમાં બળવંત અને તેમના ભાઈ કિરણ ખાબડનું પણ નામ સામે આવ્યું હતું. તો બીજી ફરિયાદમાં લવારિયા ગામે 79માંથી 21 કામો ન થયા હોવા છતાં કિરણને શ્રી રાજ ટ્રેડર્સ એજન્સીને 18.41 લાખ રૂપિયા ચૂકવાયા હોવાનું ખુલ્યું હતું. ગુરુવારે જામીન મળ્યા બાદ કિરણની જેલના દરવાજેથી જ અટકાયત કરવામાં આવી હતી, જે આ કૌભાંડની ગંભીરતા દર્શાવે છે. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.